નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં ભારતીય સેનામાંથી સેવાનિવૃત્ત થયેલા જવાન રાઠવા રતનભાઈ ભારસિંગભાઈનું છોટાઉદેપુર પોલીસ વિભાગ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. કવાટ તાલુકાના ખંડીબારા ગામના રહેવાસી નીતિનભાઈએ મરાઠા રેજિમેન્ટમાં ત્રેવીસ વર્ષ સુધી સેના સેવા આપી, અનેક મોખરાના વિસ્તારો જેમ કે કારગીલ, આસામ અને અરુણાચલ પ્રદેશમાં ફરજ બજાવી હતી. ઓપરેશન સિંદૂરમાં પણ તેમણે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેમના યોગદાનને માન્યતા આપવા પોલીસ દ્વારા તેમને ફૂલહાર, શાલ, શ્રીફળ અને મીઠાઈ સાથે સન્માનિત કરવામાં આવ્યા. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે જણાવ્યું કે સરકાર અને પોલીસ તંત્ર હંમેશા સેના સાથે પૂર્ણ સહકારમાં રહેશે. છોટાઉદેપુરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.